આ વટાણા એ બધું આપણે ખોલવાનું છે? ના ભાઈ ના, આપણે તો ખાવામાં મદદ કરવાની હો. હાર માની જાઓ.
જયશ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? હવે જો આપણે છે ને આ હંસાને ઘણા ટાઈમથી શરૂ નથી કર્યો, તો પહેલા તો છે ને એને ઓઇલ કરી નાખશું. કેમ કે ઝાઝો ટાઈમ એમને પડ્યો રહે તો પછી ઈ તે આમ હરખું હાલે નહીં, અવાજ આવે ને એવું થાય. અને એમ તો મને બ્લાઉઝ ને એ બધું સીવતા ફાવે છે, એટલે આપણે હંસો છે એમને એમ રાખ્યો છે, હજી આપણે દીધો નહીં કોઈને. બહુ આમ સીવવાનો ને એવો કઈ આપણે ટાઈમ નથી રહેતો, પણ તોય આપણે આમ ઘરનું હાલે એમ. એટલે ક્યારેક ક્યારેક સિલાઈ ને એવું કરવું હોય તો આપણે બહાર દેવા જવું એમ કરતાં ઘરે કરી નાખીએ એમ. એટલે પહેલાં તો જો બધે ઓઇલ કરી નાખ્યું ને હંસો થોડોક હાકી જોઈએ એટલે આમ બરાબર હાલે છે કે નહીં પહેલાં જોઈ લો. હા, એમ તો રેડી જ હાલે છે, કેમ કે ઝાઝો ટાઈમ એમને પડ્યો રહે પછી હંસોય ખરાબ થઈ જાય. એટલે એમ ક્યારેક ક્યારેક ઓઇલ કરતો રહેવું પડે, ક્યારેક ક્યારેક એમ શરૂ કરતો રહેવો પડે. હાલો, રેડી જ છે. અને મારે એક આ એક બે કપડાં છે એને સિલાઈ મારવાની છે, તો પેલા હું એને સિલાઈ મારી દઉં હવે. પણ એ તારે નથી કરવાનું નહીં. જો અમારે હંસે બેહો એટલે આ આવી જાય હારવાર. લ્યો, ઈ હું આ શું કરવા દે? લ્યો, ખોળામાં બેહી ગઈ છે હવે. જો એ હોય વાગી જાય નહીં હતી. લે હું બંધ. હા, તો એ વાગી જાય ને તો હું કામ અહીં ચડી ગઈ? આપણે આ શું કામ કરવા દે? હંસો ઘરે હોય તો આપણને એમ થાય કે થોડા કપડાં છે સિલાઈ મારી દે, ફિટિંગ કરી નાખી કાંઈ છે હોય તો દાદા હારવાર બેસી જાય ને. આ ઉતરી જા લે. હાલો, તો જો આ સિલાઈનું કામકાજ છે આપણે શરૂ છે, થોડુંક સિલાઈનું મારીને અને પછી હવે આપણે સાંજે પછી રાંધવાનો ટાઈમ થઈ જશે હમણાં. અને આમ આ એક આ કામ આવડતું હોય તો આમ એક જોતા આ બહુ સારું કહેવાય, કેમ કે જેને એમ ઘરે ને ઘરે નાના બાળકો છે ને એ બધું હોય તો એ બધા આ બધું સીવવાનું ને આ બધું કામ કરતા હોય તો આમ એમ સારું રહેશે આના તો આવડતું હોય તો સારું કહેવાય. સિલાઈ થઈ ગઈ. હજી એક મારે એક ઓલું બ્લાઉઝ ફિટિંગ કરી નાખશું ઘરમાં. હવે તો સાંજ પડી ગઈ છે અને આમ રાંધવાનું ટાણું થઈ ગયું છે અને આજ તો મેમાન આવ્યા છે, તો હવે આપણે રાંધવાની તૈયારી કરી નાખશું. તો પહેલાં તો આ ગામમાં જઈ અને જો બટેટા ને વટાણા ને બ્રેડ ને આ બધું લઈ આવ્યા, કેમ કે આજે મેમાન છે તો આપણે pakoda બનાવવાના છે. એટલે આ બ્રેડ ને બધું જઈને લઈ આવ્યા, તો બટેટા એક બાફા મૂકવાના છે. પહેલાં બટેટા બાફા મૂકી દઈશું અને પછી આંબલીની ચટણી ને એવું બધું બનાવવું છે તો બનાવી નાખીશ. અને હવે શું બહુ મોડું થઈ ગયું છે. હાલો હું થોડીક ઝડપ રાખું અને તમે થોડીક હેલ્પ કરાવજો હો ને પાછા. હમણાં બટેટા ફોલાઈ જાય એટલે ઓલા બફાઈ જાય એટલે.
આ બટાટાને એવું આપણે ખોલવાનું છે? આ વટાણા એ બધું આપણે ખોલવાનું છે? ના ભાઈ ના, આપણે તો ખાવામાં મદદ કરવાની હો. લાવો લ્યો તે બટેટા, બીજું શું થઈ દયા આવી ગઈ હો.
બફાવા તો દેવો પણ.
આ તો બફાઈ જાય એટલે ખોલવાનો હો ભાઈ, આપણે હાર માની જાઓ.
હવે જો આપણે આ બ્રેડ ને ઓલા બટેટા ને એવું બફાઈ ગયું છે ને આ બ્રેડ છે મસ્ત મસાલો કરીને તૈયાર ભરી નાખી છે. મસાલો ને બધું એમાં કરી નાખ્યું, ભરી નાખીને હવે એને તળવાની બાકી છે, પણ પહેલા હું થોડીક રોટલી કરી નાખું. ને રોટલી થઈ જાય એટલે થોડીક આંબલીની ચટણી હજી બનાવવાની બાકી છે, તો એ બનાવી નાખું. અને આંબલી તમે આમાં બોળી જ દીધેલી છે, એટલે હવે ખાલી બનાવવાની ને એટલે ઉકાળવાની જ બાકી છે. ને આ રોટલી ચાર રોટલી રહી એટલે પછી સીધી પકોડા તળી શકાય. હવે જો આપણે આંબલીની ચટણી થઈ ગઈ છે, આ લોટને થોડોક ચાળી નાખશું ને પછી હવે પકોડા બનાવવાના રહેશે તો એ તળવાના રહેશે તો તળી નાખશું. અને આ કુકરમાં મેં છે ને બટેટા બાફ્યા હતા તો ઝાઝા વાસણ બગાડવાના, મેં તો આમાં ને આમાં તો આંબલીની ચટણી બનાવી નાખી છે, તો આ મસ્ત તૈયાર થઈ ગઈ છે હવે. અને બાજુમાં તેલ મૂકી દીધું છે, એ તેલ આવે તે આપણે આ થોડુંક પકોડાનું માટે આ જે રગડું છે એ તૈયાર કરી નાખશું. અને મસ્ત વાડીએ ગયા હતા કાલે પપ્પાની મારા સસરાની, તો બહુ મસ્ત ટમેટા ને ભૂલાયા હતા, તો આમ સરસ મજાનું સેવ ટમેટાનું શાક બનાવ્યું છે અને રોટલી કરી નાખી છે. એટલે હવે બધું તૈયાર જ છે, હવે ખાલી પકોડા તળાય એટલે બધા જમવા બેહાર દેજો. હવે જો આપણે પકોડા તળાઈ ગયા છે અને અમારે તો મમ્મી છે તો થાળીઓ મહેમાનો માટે તૈયાર કરી નાખી અને હવે આ પકોડા દઈ દો એટલે થાળી તૈયાર છે, જમવા બેહારી દેવા. હવે પેલા તળી દો ડબ્બો લાવો, એક હાથે તો શું લેવાઈ ગયો અડદિયો.
અડદિયાનો ડબ્બો, અડદિયા નાખો થાળીમાં, ઘરના બનાવેલા.
જય શ્રી કૃષ્ણ બધાને. જો હવે તો બીજા દિવસ થઈ ગયો, સવારે પડી ગયો ને આપણે જો મસ્ત ચા બનાવી નાખી છે અને ભાખરી બનાવી અને અત્યારમાં સેન્ડવિચ બનાવી નાખી. અને હવે મારે એક રોટલી રહીશે તો આ રોટલી એક બનાવી નાખો. અને આમાં નિયતિ બેને તો ચા પી જો આ ફોન હાટુથી આવડવા માંડ્યા છે હવે. એ બેન
એ બેન, એ બેન.
રેવા દે, બોલાવા જેવા નથી અત્યારમાં.
રિહાણા છે.
હા, એ અત્યારમાં રિહાણા છે. ચા વહી જા તમે.
કોરત આવી ગઈ છે.
હા, હવે જો ભાખરી તૈયાર છે. તમે બાર અમારે બધા બધા જમવા બેસી ગયા, શીરાવા બેસી ગયા છે. તો આ એક ભાખરી આવડે દેતા હોય અને આ દેતા હોય. હાલો તો જો હવે આજના વિડીયોમાં તો બસ આટલું જ તે. અને હવે આપણે પાછા મળી આવતા વિડીયોમાં, તો ત્યાં સુધીમાં આવજો બધાય અને જય શ્રી કૃષ્ણ બધાયને.